હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું બનાવવાની છું બા માટે મૂળા મેથીની સબ્જી. બાએ સરસ મજાના મૂળા મને આપ્યા છે બે વાડીથી લાવીને, અને મેથી પણ સમારી રેડી છે. એક ગાંઠ લસણ ફૂલ લીધું છે, પાંચ નંગ લવંગિયા મરચાં લીધા છે, ટુકડા કર્યા છે, આદુનો ટુકડો લીધો છે. આપણે એક આને વાટીને દરદરી પેસ્ટ બનાવી દેવાની છે. મૂળા પણ સમારી દેશું અને સરસ મજાનું આપણે મૂળા મેથીનું ચણાના લોટવાળું બા માટે સબ્જી બનાવીશું. તો આપણે આમ સમારી દઈએ, પેસ્ટ બનાવી દઈએ. અગાડી તમને ઝટપટ વીડિયો બતાવું છું જે મસાલા નાખવું એ.
મેં મેથીને સમારી લી હતી, એને ધોઈ નાખી ચાર પાણી માટી ના આવે એના માટે. અને સાથે મેં મૂળા પણ મસ્ત સમારી અને ધોઈ નાખ્યા છે. આદુ મરચાં લસણ વાટીને લઈ લીધા છે. કઢાઈના અંદર આપણે અડધી વાટકી બેસન નાખું છું, ચણાનો લોટ. એને આપણે શેકી લેવાનું છે. મસ્ત કોફી કલરનો થાય ત્યાર સુધી લોટને શેકી લેવાનો. તેલ બેલ કશું નાખવાનું નથી, આપણે એમને જ સૂકો લોટ શેકવાનો છે. એકદમ ઘરના મસાલાથી એકદમ સુપર સબ્જી બનાવવાની છે બા માટે. આજે બા માટે બનાવું ને તો મને ખાવાની બહુ મજા પડે, બહુ જ સરસ લાગે. શિયાળાના અંદર જે લેડીઝ લોકો હોય એમને તો આ સબ્જી બધાને બહુ જ ભાવતી હોય, તો એકવાર જરૂરથી બનાવી. આપણે બધા માટે રોજ નવું નવું બનાવતા જ હોઈએ, પણ ક્યારેક ક્યારેક આપણા માટે બી બનાવવું. આ પાંચથી સાત મિનિટ સુધી આપણે લોટ શેકવાનો છે. લોટ મારો મસ્ત શેકાઈ ગયો છે. પાંચ મિનિટ સુધી ધીમા તાપે શેકી લીધો છે. હવે આપણે સાઈડ કરી દઈશું લોટ. નોનસ્ટિકનું વાસણ ના હોય તો જાડું કંઈ પણ વાસણ લેવાનું. આપણે હું નાની અડધી વાટકી એટલું તેલ રેડું છું, સો ગ્રામ એટલું છે. આ સબ્જીના અંદર તેલ થોડું વધારે જોઈએ છે. સબ્જી એકદમ મસ્ત ભજીયા જેવી લાગશે. તમે રોટલી જોડે તો ખાઈ શકો છો, પણ વગર રોટલી પણ બહુ સરસ લાગે છે સબ્જી. રાઈ જીરું, થોડો અજમો લીધો છે, હાથથી મચડીને નાખશું. આદુ લસણની પેસ્ટ, મરચાંની. હવે આપણા મૂળા, મેથી, મીઠું, હળદર, લાલ મરચું, દોઢ ચમચી મરચું નાખું છું. ફ્રેશ કૂટેલું ધાણા જીરું મિક્સ કરી દઈશું. સબ્જીના અંદર તેલ છૂટે ત્યાર સુધી આપણે સબ્જીને શેકી લેવાની છે. તેલના અંદર સરસ મિક્સ કરી દેવાનું છે આવી રીતે. ઢક્કણ ઢાંકી દેશું, ત્રણથી ચાર મિનિટ સુધી પાકવા દેશું.
સબ્જીના અંદર મસ્ત તેલ છૂટી ગયું છે. ભાજી આપણી એંસી પર્સન્ટ પાકી ગઈ છે. હવે આપણે અંદર જે શેકેલો લોટ રાખ્યો છે એ નાખવાનો છે. હવે આપણે એને આવી રીતે મિક્સ કરી દેવાનું છે હળવા હાથેથી. ગેસનો તાપ એકદમ ધીમો કરી દેવાનો છે. મિત્રો, આ રાજસ્થાની સબ્જી છે, બા માટે બનાવી છે, પણ રાજસ્થાની સબ્જી છે, બહુ જ ટેસ્ટી અને એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં તમને બેથી ત્રણ વાર કીધું. અને આ સબ્જી શિયાળાની મોસમના અંદર જ બને છે. થોડું પાણી લેવાનું છે આવી રીતે. ટોટલ એક ચમચી એટલું આપણે પાણી આવી રીતે નાખશું. બેસન છે એટલે ફૂલે, એટલે મસાલો બને ના. ધીમા તાપે હવે ત્રણથી ચાર મિનિટ રાખશું. આપણી સબ્જી મસ્ત રેડી થઈ ગઈ છે. થોડા એવા લીલા ધાણા નાખું છું. હવે આપણે મિક્સ કરી દઈશું એકવાર. ગેસને બંધ કરી દઉં છું. હવે આપણે સબ્જીને સર્વ કરીશું. મિત્રો, આ સબ્જી સો સબ્જી ભૂલાવી જશે તમને. પંજાબી, ચાઇનીઝ, તમે કંઈ પણ ખાતા હોય તો એકવાર આ બનાવીને ખાજો, બધું જ ભૂલી જશો, એટલું સુપર લાગે છે અને ટેસ્ટી તો એવી કે એની વાત જવા દો, બહુ જ સરસ છે એમ.
એકદમ શાનદાર અને ટેસ્ટી સબ્જી બની અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સુપર. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો. આવી જ મજેદાર રેસીપી સાથે કાલ પાછી મળીશું. Okay, bye bye.